વલસાડના ચણવઈ ઓવરબ્રિજ પાસેથી વૃદ્ધની સોનાની ચેઇનની ચોરી કરનાર ભિલાડથી ઝડપાયો. અતુલના ચણવઈ ઓવરબ્રિજ પાસેથી પગપાળા જઈ રહેલા વૃદ્ધને બાઇક પર આવેલા અજાણ્યા ઈસમે બિસ્કીટવાળી થેલી આપી નજર ચૂકવી સોનાની ચેન લઈ ભાગી છૂટવાની ઘટનામાં વલસાડ એલસીબીની ટીમે બાતમીના આધારે ઈરાની ગેંગનો વોન્ટેડ આરોપીને પોલીસે દમણગંગા નદીના બ્રિજ નેશનલ હાઈવે નંબર 48 પરથી ઝડપી પાડ્યો છે. ઈરાની ગેંગનો આરોપી પકડાતા વલસાડ, ભરૂચ જિલ્લા તેમજ મહારાષ્ટ્ર જિલ્લાના પાંચ મળી કુલ 13 જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. અતુલ ફસ્કેટ ફોરવ્હીલ પાસેના સર્વિસ રોડ પરથી તારીખ 15/6/2025ના રોજ ચણવઈ તરફ પગપાળા જઈ રહેલ વૃદ્ધને બાઇક પર આવેલા અજાણ્યા ઈસમે જણાવ્યું કે કાપડની થેલીમાં પાર્લે બિસ્કીટ નાના પાકીટ મૂકેલા છે, બિસ્કીટ કૂતરાને ખવડાવજે તેમ કહેતા વૃદ્ધ થેલીમાં જોતા ગળામાંથી સોનાની ચેઇન, પેન્ડલ સાથેની ચેઇન કિંમત રૂપિયા 32,000ની ચોરી કરી ભાગી જવાની ઘટના બની હતી. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ચોરી અંગે આજુબાજુ વિસ્તારના સીસીટીવી કેમેરા અને બાતમીદારોને ઉત્પૃચ્છ કરતા ગુનામાં મહારાષ્ટ્રના ઈરાની ગેંગના મુસ્તફા ઉર્ફે બહેરામ સૈયદ હોવાની બાતમી મળતા આરોપી મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી અજગર અલી સૈયદ, જેમની ઉંમર 48 વર્ષ અને જેઓ થાણે, મહારાષ્ટ્ર અને મૂળ રહેવાસી પાટીલ સ્ટ્રીટ, ઝુંપડપટ્ટી, શિવાજીનગર, પૂનાના રહેવાસી, તેમણે દમણગંગા નદીના બ્રિજ નજીક નેશનલ હાઈવે નંબર 48 પરથી ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલો આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્ર તેમજ સુરત શહેરના ત્રણ ગુનાઓમાં કુખ્યાત ઈરાની ગેંગના સાગરીતને ઝડપી પાડી વલસાડ જિલ્લાના સાત તેમજ ભરૂચ જિલ્લાના એક અને મહારાષ્ટ્ર જાલના જિલ્લાના પાંચ મળી કુલ 13 ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પકડાયેલો આરોપીને વલસાડ રૂરલ પોલીસ મથકમાં લઈ જઈ પૂછપરછ કરતા આજથી આશરે 17એક દિવસ પહેલા પોતાની યુનિકોર્ન બાઇક લઈને વલસાડ વિસ્તારના હાઈવેના એક બ્રિજના સર્વિસ રોડ પર એક વ્યક્તિ ચાલતો જતો હતો, તેની પાસે ઊભો રહી વાતો કરી તેને વિશ્વાસમાં લઈ તેને બિસ્કિટ તેમજ પૈસા આપી તે પૈસા તેની પાસેની સોનાની ચેઇન સાથે એક થેલીમાં રખાવતી વખતે તેની નજર ચૂકવી તેની સોનાની ચેઇન લઈ નાસી ગયેલાની કબૂલાત કરી છે.
યુનિકોર્ન બાઇક, એની પર આવતા બે માણસો, જે ગામડાના અલગ અલગ ગરીબ માણસો જે રસ્તા પરથી પસાર થતા હોય એમનો સંપર્ક કરતા હતા અને એમને વાતોમાં ભોળવતા હતા. એમને પોતાને દાન કરવાનું છે અને દાન માટે એમણે જે પોટલી લઈને ફરે છે એને સોનું અડાડવાથી એમને સુકન થશે અને એમને પુણ્ય મળશે વ્યક્તિને, એ આશયથી એમણે જે પણ વ્યક્તિએ સોનાનું પેન્ડલ પહેર્યું હોય, સોનાની ચેન પહેરી હોય, સોનાનું બ્રેસલેટ પહેર્યું હોય, એ એમની પાસેથી લઈને આ પોટલીને અડાડવાના બહાને એ લોકો નજર ચૂકવીને એ સોનાના પેન્ડલ અને સોનાની ચેન એ ચોરી લેતા હતા. આ જે બનાવ છે એવા અલગ અલગ બનાવો ધ્યાન પર આવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સાથે સાથે સમગ્ર જિલ્લાની ટીમ કામે લાગેલી હતી. અને આ જે વ્યક્તિ છે આરોપી મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી અજગર અલી સૈયદ, મુસ્તફા ઉર્ફે બહેરામ ઇજ્જત અલી અસગર અલી સૈયદ, આ જે આરોપી છે એની એક ચોક્કસ હકીકત મળી હતી અને આઈડેન્ટિફાય કરવામાં આવ્યો હતો. અને ગઈકાલે આ આરોપી સવારના ટાઈમે મહારાષ્ટ્રથી બાઇક ઉપર નીકળ્યો ત્યારે સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી દેવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પેસિફિકલી દમણગંગા હાઈવે ઉપર રોડ બ્લોક કરીને આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. મુસ્તફા ઉર્ફે બહેરામ સૈયદને પકડતાની સાથે વલસાડ જિલ્લાના 7 અલગ અલગ ગુનાઓ આ પ્રકારની એમઓવાળા, એની સાથે સાથે ભરૂચમાં પણ આ જ પ્રકારનો ગુનો ગયા મહિને એણે કરેલો છે. અને એ ઉપરાંત 2024 અને 25ના મહારાષ્ટ્રના જાલના પોલીસ સ્ટેશનના 5 અન્ય ગુનાઓ પણ ડિટેક્ટ થયા છે. કુલ મળીને આ આરોપી પાસેથી 13 ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આરોપી પશ્ચિમ બંગાળના કલકત્તામાં અલગ અલગ સમયે 2017માં 3 ગુનાઓમાં અને મહારાષ્ટ્રના પૂના અને રત્નાગીરી પોલીસ સ્ટેશનમાં પણ 3 ગુનાઓમાં 2021માં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. આરોપી 2019 અને 2023ના અલગ અલગ 3 ગુનાઓમાં એનું નામ પણ ખુલેલું છે. ગુજરાતના સુરતમાં 2023ના 2 ગુનાઓમાં વોન્ટેડ છે અને મહારાષ્ટ્રના મુંબઈમાં 2019ના એક ગુનાઓ વોન્ટેડ છે. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને ઈરાની ગેંગના સૂત્રધાર મુસ્તફા સૈયદને પકડીને મળી છે. 13 ગુનાઓ ડિટેક્ટ થયા છે. 3 ગુનાઓમાં એ વોન્ટેડ હતો, એમાં પણ એની અટક કરવામાં આવશે અને ભવિષ્યમાં આની સાથે જે સંકળાયેલા આરોપીઓ છે એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે. મુંબઈ અને મહારાષ્ટ્રની જે પોલીસ છે એને પણ આ બાબતે જાણ કરવામાં આવેલી છે. ખાસ કરીને એમનો ટાર્ગેટ નાના પોંડા, ધરમપુરના ગામડા વિસ્તાર એટલા માટે પણ છે કેમ કે એ વિસ્તારોમાં ગામડાઓમાં સીસીટીવી કેમેરા જ નથી. એ ત્યાંથી બારોબાર બાઇક ઉપર ભાગી જઈ શકે અને ફટાફટ એ લોકો ગુજરાત, વલસાડ જિલ્લો છોડી શકે છે. અને જે આપે વાત કરી એ પ્રમાણે ગામડાના લોકો ખૂબ જ સરળ છે, એ લોકો વાતોમાં ભોળવાઈ જાય છે. માતાજીના આશીર્વાદ મળશે, ભગવાનને આપણને પુણ્ય આપશે, આપ આપનું સોનાની ચેન ફક્ત પોટલીમાં ડાળી દો અને 2 મિનિટ માટે પોટલીમાં રાખશો એટલે આપને ખૂબ વધારે આશીર્વાદ મળશે ને અમે આવું ગામો ગામ બધાને પુણ્ય કમાય એના માટે અમે લોકો પુણ્ય કમાય એના માટે આવીએ છીએ અને આ દાન કરીશું એ આશયથી એ ગરીબ લોકોને વાતોમાં ભોળવે છે અને ત્યારબાદ એ સોનાની ચેન કે સોનાના દાગીના લઈને ભાગી જતા હોય છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.